શિહોરમાં કનાડિયા ગેસ પ્લાન્ટમાં ચોરીનો પ્રયાસ કરનાર ૩ શખ્સોને પોલીસે દબોચી લીધા. ચોકીદારને માર મારી પ્લાન્ટમાં ચોરી કરવાનો કર્યો હતો પ્રયાસ. જીઆઈડીસી 3માં કનાડિયા ગેસ પ્લાન્ટમાં રાત્રે ચોરી કરવા ઘૂસ્યા હતા ૩ શખ્સો. ગેસ પ્લાન્ટમાં ફરજ બજાવતા ચોકીદાર દ્વારા પકડવામાં આવતા ચોરી કરવા ઘૂસેલ અજાણ્યા શખ્સોએ ચોકીદારને માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, પરંતુ સ્થળ પરથી કંઈ ન મળતા ચોરીનો પ્લાન નિષ્ફળ ગયો હતો. શિહોર પોલીસ દ્વારા શિહોરના મહેશપરી નિર્ગુણપરી ગોસ્વામી, ગણેશ દેવજીભાઈ પરમાર અને ઉમરાળા તાલુકાના ચોગઠ ગામના મનોજ વિરજીભાઈ કારડિયા સહિત ૩ શખ્સોને ઝડપી પાડ્યા. શિહોર પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણેય આરોપીઓને ઝડપી તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.